બીઝેડ ગ્રુપની પોન્ઝી સ્કીમના પર્દાફાશ બાદ વધુ એક પોન્ઝી સ્કીમનો પર્દાફાશ થયો. Mehsana સહિત ઉત્તર ગુજરાતમાં નાઉ સ્ટાર્ટ નામની પોન્ઝી સ્કીમનો પણ પર્દાફાશ થયો. તેની ઓફિસ પાલનપુરમાં આવેલી છે. તેમજ નિરંજન શ્રીમાળી નામનો શખ્સ આ સ્કીમ ચલાવતો હતો. નેટવર્ક સિસ્ટમથી ચાલતી આ સ્કીમમાં રોજના 1% લેખે રોકાણ ઉપર વળતર આપવાની કામગીરી કરવામાં આવતી હતી. Mehsanaમાં 10થી વધુ લોકો આ સ્કીમનો ભોગ બન્યા હોવાનું મનાય છે અને 15 લાખ કરતા વધુ રૂપિયા ફસાયા હોવાનું મનાય છે. જો કે 5 મહિનાથી રોકાણકારોને પેમેન્ટ ન મળતા હવે તેઓ છેતરામણીનો ભોગ બન્યા હોવાનું અનુભવી રહ્યા છે.
એનું રોકાણ પહેલાં 2 લાખ રૂપિયા કર્યું, એ વખત દરરોજ પેમેન્ટ આવતું હતું. એના પછી મેં બીજા 2 લાખ રૂપિયાનું રોકાણ કર્યું. ટોટલ મારું 4 લાખ રૂપિયાનું રોકાણ છે અને છેલ્લા 5 મહિનાથી કોઈ પેમેન્ટ આવતું નથી ને વારંવાર વાયદા બતાવી જાય છે. વાયદો દરરોજ પર ડે 1,10,000નું પર ડે 1100 રૂપિયા ખાતામાં આપવાની વાત હતી, પણ 2 મહિના આવ્યા છે, એના પછી કોઈ પેમેન્ટ આવ્યું નથી. Mehsana જિલ્લામાં તો લગભગ ઘણા બધા લોકો છે. Mehsana છે, પાટણ છે, ચાણસ્મા છે, લગભગ કોઈ જગ્યાએ કોઈ લોકો બાકી રહ્યા નથી.